નમસ્કાર પશુપાલક મિત્રો, પશુધન ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે એક નવી ટ્રીક બતાવવા જઈ રહ્યો છું, તો ધ્યાનથી જોઈજો, ધ્યાનથી સાંભળજો. તો મિત્રો, આજે જે પહેલું વેતર વે ને, પહેલું ખડિયું, જે પહેલું વેતર વિયાય છે ને, તેને પારહો મીકવામાં ખબર ન પડતી હોય તો તેના માટે આપણે આજે વિડીયો બનાવવાનો છે. જે જેવા પશુ જે કે પહેલાં વેતર વિયાણા હોય એને પારહો મીકવાની ખબર ન પડતી હોય ને, એને આપણે રાયફળ છે, આ રાયફળ સવારે તે આજ સવારે ખવડાવ્યું હોય તો કાલે સવારે ખવડાવવાનું, તો પારહો મીકી દેશે. એમાં તમારે કોઈ આપણે ઉપયોગ કરેલો છે. અને આમ જુઓ, આવી રીતના પારહો મીકી દે, તમે જોઈ શકો છો. જેને પારહો મીકવાની ખબર ન પડતી હોય એવા પશુને તમે આ જાયફળ ખવડાવશો. આ જાયફળ આપણે ખીરમાં નાખવી છે સ્વાદ લેવા માટે, દૂધપાકમાં નાખવી છે સ્વાદ લેવા માટે. તો આ ફક્ત પાંચ રૂપિયામાં જ તે આપણે પારહો મીકવામાં મદદરૂપ થઈ છે. આ જાયફળ એવી વસ્તુ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આને પારહો કહેવાય. તો આ જાયફળ તમે ખવડાવો ને એટલે આવી રીતના પારહો મીકતા શીખી જશે. એ ખાલી પાંચ રૂપિયામાં જ તે એ પારહો મીકવાનું. અને આ તમે આનું કોઈ પૂછ્યો, આનું આપણે કોઈને પૂછી પણ ન શકીએ કે પેલું વેતરું વિયાણું છે ને એ પારહો નથી મીકતો, તો એના વિશે આપણે શું કરવું? તો એના માટે ખાસ વિડીયો છે મિત્રો, ધ્યાનથી સાંભળજો અને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને પશુપાલક મિત્રો સુધી શેર કરજો મિત્રો. ધન્યવાદ.